તો બધાને જય માતાજી. આજે છે પાંચમું નોરતું માતાજીનું, તો માં ખોડિયાર, માં આશાપુરા. તો આજે ભાઈ અમારા ઘરની સાફ સફાઈ થઈ રહી છે. જો અમારા મેડમ અહીંયા કેવું રહે સાફ સફાઈમાં
મજા આવે કરવાની.
આમ તાક. તો ભાઈ જો હવે અને દિવાળી પર સાફ સફાઈ, દિવાળીના દિવસો પહેલા જ કેમ સાફ સફાઈ કરવામાં આવે? કેમ કે જ્યારે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને રામ ભગવાન ઘરે આવ્યા હતા, તો એના માટે કરીને આખા વિશ્વની અંદર ભગવાનના આગમન માટે કરીને અહીંયા લોકોનો જે પ્રેમ ઉત્સાહ હતો ને, એના માટે કરીને અલગ અલગ રીતે બધા કામકાજ કરતા હોય છે. તો આજે અમારા ઘરે પણ સાફ સફાઈ કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. દિવાળી જેમ નજીક આવશે એમ આપણને એક અલગ પ્રકારનો ઉત્સાહ જાગશે. અને હવે આ કહે છે આજે મારા કપડાં શું ભાવમાં હાલવા તારે
દસ ના એક સેલ.
કેટલા એમ? ભાઈ આપણા કપડાં તો હવે કપડાની દુકાન એટલે કપડાનો સ્ટોક તો હોવાનો જ છે. આ જો આ ભાઈ આપણો બધા કપડાં છે. એક ખાટલો, બીજો ખાટલો, આ ત્રીજો ખાટલો, આ ચોથો ખાટલો અને આ લઈને આવી બીજા. આ શું શું ભાવ હાલવાના?
દસ ના એક.
દસ નો એક. પણ એ ખબર નહીં પડતી કે આ લગ્નની અંદર મોંમાં જે આમાં ભાઈ શું કહેવાય આને, આ મોમેરાનો જે ગોળો બધા હાલે છે, બધા કેવો રિવાજ છે આપણે સમાજનો, તો મને તો એ ખબર નહીં પડતી. રિવાજ હોય તો દસ દસ વર્ષ પંદર પંદર વર્ષથી માળિયામાં પડ્યો હોય એનો કોઈ કોમ આવતો નથી. તો ઓની અંદર જે પાંચ પાંચ હજાર રૂપિયા બગાડે એના કરતાં જે રોકડા આપતા હોય ને તો ઉપયોગ આવે. હવે આ કંઈ કામનો નથી, મતલબ પડ્યા પડ્યો કાટ લાગી જાય ને. અને તોબાનો એક ભાઈ શેનો હોય? પિત્તળનો. પણ પિત્તળ લાગતું નથી ચોયથી. જો થોડો સમય થાય ને એટલે કાટ લાગવા મળે બધેથી. પાંચ પાંચ હજારના હોય છે આવા, એક નથી. જો આ કેટલા વર્ષ જૂનો છે? બીજા કેટલા વર્ષ જૂનો છે?
બે છ જૂનો છે. એક રીટાનો, એક ભૂમિનો.
હવે આ તો હવે કાળો થઈ ગયો ને પાછા કે તો જે ભાઈ મોમા મોમેરું જો લઈને જતા હોય ને એને એમ કહેવાનું કે ભાઈ આવા ખર્ચા ના કરો. આ પહેલાના સમાજ પહેલાના મતલબ સમયમાં આપણે આપતા હતા, એટલા માટે આપતા હતા કે બેનના ઘરે પાણી ભરવા માટે માટલાને એવું ઓછું હોય એટલે આવો હાલતા, એટલે બેન પાણી ભરીએ કે સરખી રીતે. પણ આ રિવાજ છે, રિવાજ છે, રિવાજ છે, આવા રિવાજ ના હોય. આ દસ હજાર રૂપિયા જો આવી રીતના પડ્યા છે. એક,
બે અને ત્રણ.
ત્રણ છે? લો ભાઈ, એમાં તો બે હતું, આ ત્રણ, આ પંદર હજાર રૂપિયા તો. ઓ બાપ રે બાપ, જો આવી રીતના ભરેલા છે. તો અને હું તો એવું માનું બધાને કે જરૂરિયાત વસ્તુ હોય ને એવી જ લાવવાની ઘરમાં. પૈસા રોકડા જ આલવાના હોય. આ હવે કેટલું ભેગું કર્યું છે લાઈ લઈને ને, આ તો દિવાળી નજીક આવે ને એટલે બધી વસ્તુ બહાર કાઢે ને સાફ સફાઈ માટે, તાર ખબર પડે કે આ બધું કોઈ કોમનું જ નહીં. આ જો હજી તો થેલા આવે જ છે. તો બધાને હું તો એ જ કહીશ કે ભાઈ તમે આ પહેલાં એક નિયમ, એક પહેલાં એવું હતું કે આપણે બહેનોને અહીંયા જે મમ્મા મોમે લઈને જાય તો એમને પહેલાંના સમયમાં શું હતું ખબર, કે એટલી બધી ફેસિલિટી નથી, એટલા બધા એવા સાધનો નહોતા ને, એટલે મામા મામેરામાં આ ટાઈપના ગોળા લઈને આવતા હતા. પણ હવે એનું એટલું મહત્ત્વ નથી અને ખોટું પૈસાનું રોકાણ થાય એના કરતાં રોકડા આપવા તો એ કામ લાગે એમ. અને અને પહેલાં જે પહેલાંના દિવસોમાં જે પ્લાસ્ટરની ડિઝાઇન સિસ્ટમ નથી ત્યારે બધા આપણે એને છોણાનું ઓલું કરતા, શું કહેવાય ભાઈ એને, ઓગણું, સોણાનું ઓગણું કરતા. તો એના દસ દિવસ પંદર દિવસ પહેલાં કામકાજ ચાલુ થઈ જતું. ખેતરોની અંદર સોણા લેવા જવાના, રેતી લેવા જવાની, પછી એને મોહળીઓ કરવાનો અને પછી છોકરાઓને બોલાવી અને આમ ખૂંદાવાનું. તો એનું દસ દિવસ પંદર દિવસ પહેલાં કામકાજ ચાલુ થઈ જતું. મતલબ નવરાત્રિના પહેલાં કામકાજ ચાલુ થતું તો આરામથી ધીમે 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 કરતા ને એનાથી આપણને એક સકારાત્મક ઉર્જા મળતી. જે સોનાનું આપણે કરતા ને એનાથી આપણને સકારાત્મક ઉર્જા મળતી અને એનાથી કોઈ પણ જે રોગ હોય છે ને એનો પણ નાશ થતો. તો ભાઈ તું કહેજે કોક, આપણે સોનાનું કરતા કેટલા મહિના પહેલા લઈને કરતા કોમ, દિવાળી પહેલા?
હરાધામ હરાધામ ઓગણું કરતા.
હે, હરદમાં સેટ કરવું પડતું.
હા, ગારા કરતા, લેપતા.
હમ લેપ તને એવું કરતા મહિનો મહિના પહેલા એમ ને દિવાળીના.
હા, પણ હા, દિવાળી પહેલા ખડી હાલતા, સૂનું હાલતા.
હમ હમ
હવે કોઈ એની
તો આપણે સોના તો છે ને ના, એ તો ના મેલે ચોય નહીં થાય વિડીયો તારો.
તું મારો વિડીયો જ્યાં મેલે બોલી બોલી સારું કે ના હોય તો ના મારે નથી.
હા તો બસ આ તો ખાલી હું ચોય ના થાય તારો વિડીયો. તું ખાલી બોલ મને કે ભાઈ આપણે કેટલા મહિના પહેલા સોના લાવતા?
હમ, ના
મહિના પહેલા,
મહિના પહેલા.
અને પછી ખેતરમાં લેવા જવું પડતું.
ના, અરે ગામમાં ઘરે માલ હોય ને
હમ
એ લાવતા ને શેપતા, સોના કરતા.
હમ હમ હમ
આ બધું સારું હતું. ઓગણું હતું, પાણી ગમે એટલું હોય તો તાન હુકાઈ જાય ને આ પાકમ પોતા કરા તાર.
હમ
હમ
તો
અમને તો કાસા ગમે.
જે જૂના જમાનાના છે ને અત્યારે પણ એમને જૂના મકાનો ગમે. મને પણ જૂનું મકાન બહુ ગમે છે, મતલબ નેવાવાળા ને એવા મકાન હોય ને તો એ ઠંડા રહે. અને અત્યારના મકાનમાં હવે છપ્પન છપ્પન ડિગ્રી તાપમાન થાય એટલે પછી કે છે એસી લગાવી છે. તો ભાઈ મારા આ છે અમારા અમારા દાદી અમારે જો કોમકાજ કરેલા છે, ગાજ બટન કરે છે દરેકને.
આ ઓલે મારા જે થાય ને પતો ભાઈ
અને આ જો તો ભાઈ ખોડિયાલમાં કેમ કાઢી છે બારે?
માતા થકે થકે
તો ભાઈ ખોડિયાલમાંની બહુ મોટી મૂર્તિ છે ભાઈ, બારે લાવી છે આજે. માતાજીને તો અંદર રાખો આજનો દાડો, નોર્થ તો હેડે હે. સાફ સફાઈ છે એટલે બૈરાને તો કોઈ કહેવાય નહીં, નકે થઈ જાય પછી ઝઘડો, ફાઇટિંગ.
કોમાં
અને આપણા પાસે કહે છે કે તમને કોઈ ખબર પડે નહીં. એટલે ભાઈ આપણે દિવાળીમાં બધું સાફ સફાઈ કેમ કરે? રોમ ભગવાન કરાયા હતા એટલે ને, હે રોમ ભગવાન વનવાસ જઈને આવ્યા હતા એટલે નહીં? કેટલા વર્ષ ગયા હતા વનવાસ?
મને તો હવે ભાઈ પૂછે ભાઈ ક્યાં ખબર
આ જો હે, હવે આ હું લાવ્યો તો કચ્છમાંથી આશાપુરાનો બહુ મોટો ફોટો છે માતાજીનો. એટલે હવે સાફ સફાઈ થાય એટલે માતાજીને આજે થોડા એમને પણ આજે અમારા ઘરથી થોડા મતલબ બહાર એમ ઓલા શું કહેવાય દર્શન કરવા. જો અહીંયા ખોડિયાલમાંની બહુ મોટી છબી છે, તમને એ પણ બતાવું. જો કેવડી મોટી છે, મતલબ પોચ પોચ ફૂટ જેટલી છે, ના છ સાત ફૂટ જેટલી મોટી છે, પોચ તો હશે જ. અને આ બી હું વરણાથી લાવ્યો હતો ખોડિયાલમાંની. એ રોણી રહોડામાં હલવાણી, ઈ રોણી આજે આ બારે ચોકમાં હલવાણી. આજે ચોકની અંદર કોમ કરેલી છે. પાછળના તમને વીડિયો કેમેરાથી બતાવું કે અલગ અલગ આખું. જો ખોડિયાલમાંનો ફોટો છે, પછી દોડતા ઘોડા છે, જે અર્જુન મહાભારતની અંદર અર્જુનના જે રથમાં હોય છે ને તો એનું એક મહત્વ છે. અને આ છે ચૌહાણી પરિવારની કુળદેવી. અને આ છે ભાઈ સેલ, દસ રૂપિયામાં એક કપડું, જેને જોતું એ લઈ જાઓ. અને આ ભાઈ છે મારા દાદી, જે
એ આ સેલ ફોન લે.
આ મારા દાદી છે જે અત્યારે કરેલા છે ગાજ બટનનું કામ. અને ભાઈ મને ફૂલડાનો બહુ શોખ છે, એટલે હું આવા ઘરની અંદર અલગ અલગ પ્રકારના ફૂલડા લાવતો રહું છું. ને આ ગણપતિ દાદા છે. અને આ ગોળાની વાત હતી જે હતી કે આ ગોળાઓ જે આપે છે ને મમાઓ ના આપે તો સારું કહેવાય, રોકડા પૈસા આલે તો બાર મહિનાનું રિચાર્જ થઈ જાય.
અને આ મેં લાવી હતી દિયોદરથી એક વેલ, પણ એની અત્યારે શોભા એટલી બહુ મસ્ત છે ને. અને ભાઈ જો બૈરું મારું કુકુવા કરેલું છે, તમને ખબર પડે નહીં.
કાઢ નાખો.
ના એ ભલે રહ્યું, એને આપણે ઝટકી નકશા આ ભાઈ ના કટાય, સારી સોફા છે. ખાલી એને ઝટકણથી આપણે ને ઝટકણ મારશે મારશે એમ તો નીકળી જાય, ઝટકણથી કરવું પડશે. મોનવાનું તો કોઈનું નહીં, એની રીતે કરવાનું કોમ. હા, અહીંયા એમને ફેરવે ચાલે. જો હવે ભાઈ સાફ સફાઈનું કામ કરે છે, બોલાય નહીં. ટિફિન લઈને હવે રવાના. અને મમ્મી મથેલી છે આજે બાલી સાઈડ. જો તમે આ ખાલી વાસણ એટલા બધા છે ને કે એક વખતના ઘરે પાંચસો મહેમાન આવી જાય ને તો હચવાઈ જાય. હા જો તમે ભાઈ, અમારા ગુજરાતીઓ તો છે ને મોજ જ કરવાની. ગુજરાતીઓ અમારા મોજ બહુ કરે. જૂતું લાવી જ દેવાનું, કાલનું ટેન્શન નથી લેતા એ રહી, આજનું જ કરવાનું. આજે જે જૂતું લાવી દેવાનું, આજને આજ મોજ કરી લેવાની. તો હવે ચલો.